મારી દારની માલો, મારી મારી સવા ટોકના ઠાકોરની દેવીઓ, એ રાણી મેદલ દેરડે માં, રાણી મેદલ દેરડે માં, ઢારની ગાદીનું રાજ મને હરાયું માં, આ ધારની ગાદીનું રાજ મને હરાયું. ધારના સોનગડિયા ચોર રાણી મેદલ દેરડે માં, હાડી 500 પરમાર બેઠેલા છે. વાડકા વાડકા જેવો મોસનો લોચણ, કરાબા જેવી તુમલિયો, પૂરા પૂરા જેવી મુખડીઓ, ધારને ધરતી હોય એવો મખા કમર, મારા હાડી 500 પરમારનો લેંબુની ફાળ હોય એવો મછનો લોચણ. ઠાકોરનો નીરુતરી ગયો સોનગડિયા ચોર, આયુ વટારા રાજાનું રાજ, વિગોટી પૂરી નહીં થાય તો ના કોરિયા લોહી ટપકાવશે. મારો ધર્મી રાજા ધારની ગાદીનું રાજ હારી ગયો. ઠાકોર રડેમાં,
માં ઠાકોર રડે રે,
તમને ગમ્યું એ ખરું માં, તમને ગમ્યું એ ખરું, ભલે મને ધારની ગાદીનું રાજ રાયું. દારનો સોનગડીયો ચોરો હાર્યો, ગરામ ગરુ ગાલીને રડે
રડે રે
મારી ધારની મોલો,
માલો
મન મન મેં યાદ કરી
ઓ
તારા કોટી ગુના માફ કરી તને ધારની ગાદીનું રાજ કરાવ. મને મન મેં યાદ કર્યો.
તારા કોટી ગુના માફ કરી ધારની ગાદીનું રાજ કરાવત. તું ભોન ભૂલ્યો રાજા,
જા ભોન ભૂલ્યો રાજા રે,
તે તરસમણે તાજ મના કરી,
કર્યો
ધનુષ બાણ તાજ મના કર્યો,
કર્યો
મારી દારની માલોન તાજ મના કર્યો ઠાકો. ભેરવડી નો અવતાર ધારણ કરી
રે
તને આડાને અવરી શકને આલ્યા, તો પણ મનમાં યાદ ના કરી. તેથી ધાનની ગાદીનું રાજ રાયું, ધાનનો સુનગડીયો ચોરો હાડી 500 પરમાં તારું 14 ચોકડીનું રાજ. ઓ
રે
આ રાણી મેદલ દેરડામાં હાડીનો ઘૂંઘટ ખેલેલો,
હા ભાઈ હા.
એક મોખ શ્રાવણ રડે, બીજી મોખ દુઃખનો સમુદ્ર. મારી મોગી સાસરીની દેવી મારી, તમને ગમ્યું એ ખરું માં, તમને ગમ્યું એ ખરું. રાણી મેદલ દે વડો ઠાકો નો નેરો લાખણ શિરડે, મારો પત્યા ધારની ગાદીનું રાજ હાર્યો. આ રોણી કેવા લાજી, રોણી કેવા લાગી જોન મારા ધર્મી રાજા. શોભતો ચીર ઉતારો, અણશોભતો ચીર પહેરો, કારા ઓડ કારા કફન કારા ગોડ વન મેદવાનો વખત આયો. આ રોણી રડામાં, આ રોણી મેદલ દે રડે, તૈણેનું બેલું ડારના સુનગડિયા ચોરે રડે. ચો લઈને જવું તો માં આ ધારનો વખો મારો પૂરો થાય. ચો જવું તો આમ ધારનો વખો પૂરો. ઘોડાના નર ભમતો સુધી ધારની હોમું ના જોવાય, ધારની ધરતીમાં ના ઉતરાય, ધારમાં પાછું અવાય નહીં. હાડી પોન છે પરમાર રડેમાં, મળજે પરમારડે,
માડી પણ છે પરમારડે,
કોણ અમારો અમલ પૂરો કરશે?
ધર્મી રાજા કહેવા લાગ્યો,
જો ધર્મી રાજા કેવા લાગ્યો,
મારો અમલ પૂરો થયો ના થયો માફ કરજો મારા પરમાર. મારા ડારના સોનગડિયા ચોરે ઘણા દાડા ભેરા બેસી અમલ ખાધો, મારો અમલ પહોંચ્યો ના પહોંચ્યો માફ કરજો. વાડકા વાડકા જેવો ઓસણો લોચા પરમારનો ડરી ગયો.
જેવા વાસણો લોચન.
પૂરા પૂરા જેવી મુખડીઓ હાડી પોનસા પરમારની લરી ગયો. મારો રાજા ધારની ગાદીનું રાજ હારી હેડ્યો માવન મેડ્યો.
રા રા
એ ડારના સોન ઘડિયા ચોર ઠાકો પાછું વરીને જોવે, પાછું વરીને જોવે. મારું 14 ચોકડીનું રાત, મારી સાવ સોનાની નગરી, મારી સાવ સોનાની કંચનની ગાદીઓ, મારી ધારની માલોનો ગુગરિયો તખ. ડારના સોના ઘડિયા ચોરે મારી માલો મારી પર કોપી ગયો. આ રાણી મેદલ દે બતરી લખણી એ વડા ઠાકોરને કહેવા લાગી, મારા ધર્મી રાજા, મારા ચૂડા ચોલ્લાના હાવન, આવન મેં જવાનો જરૂર જવાનો મન મેં, પણ આપણી ધારની મલો ના કંડિયા મારી મલોનો તાવીજ છે, એ યારે લઈને જઈએ ઠાકોર. રાણી મેદલ દે રડે માં, વડો ઠાકોર રડે માં, મારી ડારની મલોના હોના રૂપાનો તાવીત લઈ રાણી મેદલ દીપ એ મારા વડા ઠાકોર અમાર
મારા
છે દાડો પાછો આવીશું આ ડાર નાખી.
ચેદાળ પાછો આવીશું આપણા લાલ ગુલાબિયા મોલ રે. રાણી મેંદલ દેવ લાગજે મારે રાણી મેંદલ દેનો શરાપ રે. લાલ ગુલાબીઓ મોલ તું કારો દબ પડી. રાણી મેદલ દે રડે માં, આ રાણી મેદલ દે રડે રે. મારા માલને મિલકત લાગજે મારી નમઈ રોણી નો શરાબ, તું પણ નાખ્યા ગાર વરી જજે. અમે હેડ્યા વન મેં ભગવાન રૂઠ્યો અમારી ઉપર, મારી દારની મોલો રૂઠી ગયો. એડો દીકરા લાખણ, એડો દીકરા લાખણ
કણસી મારા
દારના સોનગડિયા ચોરેથી એડો ધરમી રાજ. મારું બોલ્યું ને ચાલ્યું તું માફ કરજે, મારી ઉગરિયાત ખત મારી મારી સેવાયો થયો ના થયો તમે માફ કરજો. શોભતો ચીર ઉતાર્યો ઓણ શોભતો ચીર પ્યાર્યો, કારો કફન પ્યારે તણેનું બેલું દારની ભાગોરે આઈ ઊભું રહ્યું. મને મજાવું મારામાં, મને મજાવું
મારે, વનમાં જાવું મારે, વનમાં જાવું મારે.
દારનો કિલ્લો મેલો માં, દારનો કિલ્લો મેલો,
લો તરનો કિલો મેલો રે, તરનો કિલો મેલો.
રાણી મેદલ દેવડો ઠાકોર નો નેરો લાખણ સી કુંવર. મારા વડા ઠાકોર છેલ્લી વારનો આપણી હિમાલયના કંડિયા છે. આ નવદાવડીએ બુઝાઈને જઈએ, ભલે આપણને વખો આવ્યો પણ આપણી વૈષ્ણવી વૈશાવરી પાછી આવે. તે દાડો તરીને ટોચે આવજે. મારી ધારની હિમાલયનો સોના રૂપાનો તાવી બુજાઈ અને તરણીનું બેલું તૈયાર બનવા લાગ્યું. એમાં રાણી મેંદન્દે કહેવા લાગી માં, મારા વડા ઠાકોર મારા રે રે રે, અનો દાવડીએ મારી ધારની મલો નો કડિયા બુઝાયા, નવ નવ રાટ બન પડી જજે, ચંપો કેવડો જાય જમતરી કસ્તુરી મોગરો મજ મેરા ગરી આશન લોભન ખીલી નગર જનતે, તું પણ હુકન હરણ થઈ જજે, જે દાળ તારી મહિષની મહિષાવરી પાછી આવધાર મેં તારે તું પલવાજે, તોથી જડ્યો જોન રાજા છેલી વારનો આપડી લોલ કલોલમાં બળીએ જઈએ. લોલ કલોલમાં બળી ઢરી ગયેલી, ધનન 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 હેડ્યો જાય જોને, એક બાજુ ભોરયો નો નેરો લાખણ રાણી મેંદન્દે લોલ કલોલ બળી ટેકો દઈને રડે, મારી મોગી સાસરીની દેવી મારી આજ મન મન મેં જમાનો વખત લાઈ, મને મારા હાડે પોન છે પર મારા છોડાયા, મને મારો ગુગરિયો તખત મેલાયો, મારી ધારને ધરતીનું મને ત્યાં રાજ મેલાયું, મારી મોગી સાસરીની દેવી મારી તને તાજમ ના કરે તો મારા વડા ઠાકોર મારા નોના લાખણ છે તને અરે ના આઈ, મારી રોણી ની તને અરે ના આઈ. રાણી મેંદન્દે રડે, મારા વડા ઠાકોર મારા છેલ્લી વારનો આ લોલ લોલ વબડી પર ચડો, એનો ફરજન ઉતારો. એનો ફરજન ખાઈ અને ડારના કિલ્લો મેલી વનમાં જતો રહે. ઓરો
રો રો રે
રે રે લોલ કલોલ બડીએ ઠાકોર ચડ્યો નથી ચડાતું લોલ કલોલ ઓબડી ઉપર.
ઓ
લોલ કલોલ ઓબડીની થડીએ બાથોડો મારે, લોહીને ચોરો ઉડે છાતીએ. રાણી મેંદલ દે રડે, મારા વડા ઠાકોર મારા. એક પગ મેલો મારી પીઠ ઉપર, બીજો પગ મેલો લોલ કલોલ વબડી ના ગારા. છેલ્લી વારનો ફરજન ઉતારી ફરજાન કઈ વન મેં જઈએ મારા ઠાકોર. મારી ડારની હિમલો મારી ગુગરી તખત વાર્યો.
રો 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 એ
વખો જરૂરી આલવાનો
આની
ઝારે તારે બેન મારી
આરી રો
મારી ઢારની મોલો ગુગરિયા તખત કર જણી જણી
ની વાતો
હેડો બેનો મારી.
મારી રો
આ વન મેં હેડ્યો વડો ઠાકોર.
કોર
લોલ કલોલ બળીએ જઈએ. ફરજન ઉતારે, ફરજન ઉતારી ફરજન કાપે, એ ફર કાપીને આરોગ્ય એની આરે બેનો મારે. કોઈ ઉજમ જીવ હોય એના અંગે ઉતારી દઈએ. જ્યારે તારે ધાનની ગાદી મેં ધાનના સોનગડિયા ચારે આવશે આપણી વિષયની વૈશાવરી,
અવરી
તારે એને ધાનની ગાદીનું રાજ કરાવીશું. ઓરો
રો એ
આવો મારે ધારને માલો મારી,
આ
આવો મારે જગદે પરમાર વાર્યો માં. આજ મારા બોલ્યો ને ચાલ્યો તમે માફ કરજો, મારી સેવાયો થયો ના થયો તમે માફ કરજો.
રો
તારનો કિલ્લો વાલો માં, તારનો કિલ્લો વાલો.
હલો દરડો કિલો હાલો, દરડો કિલો હાલો.
મેદલ દેન રડમાં, મેદલ દેન રડે.
અરે મેદર દે રડે, મેદર દે રડે.
મનમાં જાવું મારા માં, મનમાં જાવું મારે.
એ વનમાં જાઓ મારે, વનમાં જાઓ મારે.
ઓનેરો લાખણ સીમા, નોનેરો લાખણ સી.
એ નોને રો લાખણ છે, નોને રો લાખણ છે.
ધરમી રાજા રડે માં, ધરમી રાજા રડે.
એ ધર્મી રાજા રડે, ધર્મી રાજા રડે.
એડો વાડો પકો, એડો વાડો ઠાકો.
ઓ હેડો વાળો ઠાકોર, હેડો વાળો ઠાકોર.
તારો કફન પહેર્યો માં. મળી મામા મામા. એકાવન યન મેલ્યો, એકાવન યન મેલ્યો.
ઓ એકે વન એ મેલો, એકે વન એ મેલો.
તણેનું બેલું જાય માં, તણેનું બેલું જાય.
એ માં તૈણાનું બેલો જાય, તૈણાનું બેલું જાય.
એમાં રડતી જાય ને બોલે, રડતો જાય ને બોલે.
હે માં રડતો જાય ને બોલે, રડતો જાય ને બોલે.
મારી માલકો પી ગયો, મારી માલકો પી ગયો.
ઓ
તમારી મેલો રે, એમાં તમારી મેલો.
ઓ રેવત મારી મેલો રે, રેવત મારી મેલો.
દેવાનો રે વધી આયો રે, દેવાનો રે વધી આયો.
ઓ દેવનો રે વધી આયો રે, દેવનો રે વધી આયો.
તમારા રમવા આવજો રે, તમારે રમવા આવો.
ઓ તમારે રમવા આવજો રે, તમારે રમવા આવજો.
રાજા વાટો જોવા રે, રાજા વાટો જોવે.
એ મારી મેલો રેવત મારી મેલો.
ભરમા બેની નારાજ મારે, ભરમા બેની નારાજ મે.
એ ભરમા બેની નારાજ મેરે, રમા બેની નારાજ મે.
રોજો ના રે રોજો રે વંદ આયો.
ઓ રોજો રે રે રોજો રે વતી આયો.
આવો મારા દેવા રે, આવજો મારા દેવે.
એ આવજો મારા દેવે, આવજો મારા દેવે.
રાયમલ બસના રાજ મારે, રાયમલ બસના રાજ મે.
રાયમલ બસરા રાજ મે, રાયમલ બસરા રાજ મે.
મેના દેવી ભી બોલ રે, મેના દેવી ભી બોલે.
એ મેના દેવી બી બોલે, મેના દેવી બી બોલે.
રાયમલ બાસા જોવરે, રાયમલ બાસા જોવે.
એ રાયમલ બાદશાહ જોએ, રાયમલ બાદશાહ જોએ.
પરભાત ને આવરે, પરભાતે ને આવે.
એ પરભાતે લે આવો, પરભાતે લે આવો.
એ રેવા તમારી મેલો દેવ, રેવા તમારી મેલો.
ઓ રેવા તમારી મેલો, રેવા તમારી મેલો.
ઓ રોજો રે વંદલે જો દેવ, રોજો રે વંદલે જો.
ઓ રોજો રે વદલે જો રે, ઓ જો રે વદલે જો.
ઓ આવજો મારા દેવા રે, આવજો મારા દેવે.
એ આવજો મારા દેવે, આવજો મારા દેવે.
પવન વેગે જાય રે, જાય રે, દેવન તારો ઘોડલો.